ચાલો, ગુડ મોર્નિંગ બધાને. અને આજે છે વીકેન્ડ અને અમ, અમે લોકો શું કહેવાય, અત્યારે જઈએ છીએ ઇકિયા. ઇંગ્લિશમાં કહીએ તો આઈકિયા, જર્મનમાં ઇકિયા કહેવાય. તો ત્યાં વેદાબેનને લઈને જઈએ છીએ. ખાઈ પી લીધું છે અને સરસ મજાનું બધું કામ થઈ ગયું છે મારે, કચરા પોતા ને એવું બધું. નાહી ધોઈ લીધું હતું, હેર વોશ કરવાનું હતું, તો એ બધું બહુ મોટું કામ લાગે, પણ સિદ્ધાર્થ હોય ને એટલે મારે આજે બહુ વાંધો ન આવે. હુતી હોય ને ત્યારે વાટ નહીં જોવાની કે સુવે પછી હું કામ કરું. જો બાપ દીકરી બે એ એ એ એ એ પડી પડી પડી. તો બસ ત્યાં એને લઈને જાય છે અને મજા કરાવશું આજે. હવે તો ચાલવા માંડ્યા છે એટલે બહુ મજા આવશે. જો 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 જો. વાવ શાચી.
રાઉન્ડ માર્યો મેં.
એમ? હાલો હાલો હાલો. અને પ્લસ મને હવે આ છે ને જેકેટ આવડવાય થવા માંડ્યું છે. કેટલા વર્ષ એ આ કોકની ગાડી પાસે આવી, કેટલા વર્ષ જૂનું છે, જે નહોતું થતું હું અહીંયા આવી ને ત્યારે, જર્મની હમણાં આવ્યા ત્યારે. પણ હવે એક્સરસાઇઝ અને અ, શું કહેવાય, થોડુંક ખાવા પીવામાં હું એટલું બધું નથી ધ્યાન રાખતી. જો ભાવે એ ખાઈ જ લઉં છું હું, પણ થોડુંક થોડુંક ધ્યાન રાખું છું. જો બહુ વધારે પડતું ડાયટિંગ કરીએ ને તો પછી જેવું ડાયટ તમારું તૂટે ને એવું પાછું વજન વધવા માંડે. એટલે થોડુંક ઘણું ધ્યાન રાખું, બે ત્રણ દિવસ કરું, પછી પાછું થોડુંક ખાઈ લઉં, એટલે બોડીને પણ એવું સમજ પડે કે ના ના, આ બધું આવશે ખરું. એટલે વજન ધીમે ધીમે ઉતરે પણ સારું ઉતરે, મત પછી પાછું વધે નહીં એમ. પેટ ઘણું ઓછું થઈ ગયું છે. એ બધી એક્સરસાઇઝ હું શેર કરીશ, કઈ કઈ એક્સરસાઇઝથી મને ફાયદો થયો એ કોઈને કદાચ જરૂર હોય તો એમ. બાકી અહીંયા બેન્ચ બેસી ગયા છે, આપણે આગળ બેસવાનું છે. એ બાપા રે. હા, તો એક્સરસાઇઝમાં કેવું કે મોસ્ટલી હું શું કહેવાય, પાંચ દિવસ તો હું કરું જ છું અઠવાડિયાના સાત દિવસ હોય એમાંથી, તો ઘણી વખત સાતે સાત દિવસે થાય. પણ એ એક્સરસાઇઝથી મને એવું લાગે છે કે ઘણો ફરક પડ્યો છે મારા પેટનું સ્પેશિયલ. બીજું બધું વજન તો ઉતરી જાય, પણ પેટનું ઓલું જે પાછું શેપમાં લાવો ને એ અઘરું જ થોડું. મારે તો બહુ વધારે જ પેટ હતું જબરદસ્ત, તો એ હાવ ઘણું ઓછું થઈ ગયું. હવે થોડુંક છે, એ એક્સરસાઇઝથી થઈ જશે રેડી એકદમ, એટલે બધું પછી સોર્ટેડ છે. એક બે મહિનાની અંદર પાછી બેક ટુ શું કહેવાય, પ્રી પ્રેગ્નન્સી વેટ આવી જશે, એટલે પછી મજા આવશે. ઉનાળો આવશે ત્યારે પાછા પોતાના એ કપડાં થવા માંડશે બધા. એમ ઘણા ખરા થવા માંડ્યા છે, ઉપરના તો થવા જ માંડ્યા છે, ખાલી નીચેનું થોડુંક હજી કરવાનું છે, આ પેટ નહીં, પછી બધા થવા માંડશે.
તો એ સારું ફીલ થાય. અને શું છે ડીઝલનો ભાવ, પેટ્રોલનો ભાવ આજે એક અડસઠ, એક ઓગણસિત્તેર, દસ સેન્ટ વધી ગયા પંદર વીસ દિવસની અંદર.
હમ
પણ તોય અહીંયા કેવું કે એટલું બધું સ્ટેબલ છે, એક બે વર્ષથી ઓલમોસ્ટ એટલો જ ભાવ રહે છે, મતલબ વધારે વધ્યો નથી ને ઘટ્યો નથી. થોડું ઘણું આમ તેમ થાય કરે, પાછું ઘટી જાય ને એવું થાય. આપણે ત્યાં તો વધ્યો હોય પછી ઘટે જ નહીં પેટ્રોલનો ભાવ, એવું છે. અહીંયા એવું નથી. કોઈ પણ વસ્તુ થોડીક સસ્તી થઈ તો એ એને રિલેટેડ કોઈ પણ પ્રોડક્ટ્સ હોય, જેમ કે દૂધને રિલેટેડ બધી પ્રોડક્ટ્સ હોય તો બટરના ભાવ ઓછા થયા છે, દૂધના ભાવ સસ્તા થયા, એટલે તો એવું બધું છે, ચાલ્યા કરે. અને વાતાવરણ આજે આવું છે, ક્લાઉડી ક્લાઉડી, અને ઠંડી થોડીક ઓછી થઈ છે, બહુ એટલી બધી નથી. બરફ બરફનું તો નામો નિશાન નથી. નોર્થ સાઈડ બધું હજી એમનેમ જ છે, બરફ ને એવું બધું, પણ અહીંયા બહુ વાંધો નથી, ચાલે છે. પાર્કિંગમાં તો કાંઈ ટ્રાફિક હતી બાપા રે, માંડ માંડ મળી જગ્યા.
પાછું પડી ગયું.
આ શનિવાર છે ને એટલે પબ્લિક બધું લેવા વાળું હોય. અને વેદાબેનની માટે ટ્રોલી મળી ગઈ છે, અમે ઘરેથી લઈને નથી આવ્યા સ્ટ્રોલર. જો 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 આવું મળી ગયું છે, એટલે આમાં ડાયરેક્ટ બેબીને બેસાડી દેવાનું ઉપર. કાનો વેદા જોઈએ છે તને? આ બાબુ જોઈએ છે? હે, મંકી જોઈએ છે? મજા આવી ગયો એને, ત્યાં બેહાડ દ્યો તો મંકીને.
રેક્ટર ખોળા.
મંડો રમો, હાલો અમે જોઈ ત્યાં બધું. અંદર આવીને તો છે ને જેકેટ કાઢવું પડે, એટલી ગરમી થવા માંડે ને હદ બહારની. હા, અને ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, બહુ જ ટ્રાફિક છે આજે.
અને આમ જોવું છે અને મેળ નથી આવતો.
નથી મેળવતો, કેમ થાય?
જોવું
ઈ બાજુ તો નહીં, પણ ઈ બાજુ આપવું જોઈએ ને આઈગેન્ટલીશ ઊંધી લેવો છે. કલર કેટલો ગાયલ છે,
માર્બલ લાકડા લાકડા હું
લાકડું જ છે, અઢીસો નું જ છે. સિદ્ધાર્થ કે આ ઓનરને કેવું પડશે બદલી દે એમ. એમ ક્યાંથી બદલી દેતા તમને? રેવું હોય મૂળ આપણે હવે થોડોક ટાઈમ. જો આ મસ્ત અહીંયા સેમ્પલ આપ્યા છે બધા.
આ બદલી દે.
એ ઓલી માજરીને એને આવું છે,
નહીં, એને ઓલું ચુંબક વાળું
બરાબર. નકરું પબ્લિક જ છે આજ. કેટલું લેવા વાળું છે બધું, આપણે જોવા વાળું નહીં, બધા બધા કેટલું ઉપાડીને જતા, લાઈન કેટલી હતી બિલિંગમાં.
વચ્ચે આવડું હોય કિચન અને આ બાજુ
હા, આ વચ્ચે ચીમની આપી છે આ.
ઊંચિયામાં ઈ જો
હમ જો અહીંયા બધા ટોયઝ આવ્યા છે અલગ અલગ. બેનને આ આપ્યું તો એ ગમ્યું છે. આમાં આટલું બધું લાંબુ શું આપતા હશે?
ઇન્સ્ટ્રક્શન આપે ધોવા બોવાનું નહીં.
વાંદરું મૂકે, વાંદરું ન્યા કેમ મૂક્યું? કે સામે જ મૂક્યું હતું છે, કોકે મૂક્યું.
એ નથી.
આમ જો અલગ અલગ બધા છે.
આ જો ડોગી, ડોગી
ડોગ છે કે કોક બીજું છે?
ડોગ
છે આ નાના જીરફ છે જો. આ સારું છે. આ કોઆલા, એ કોઆલા ને યારે કોઆલા નથી, હા એનું બેબી છે નાનું નાનું.
એ ચિમ્પાન્જી છે, બંદરિયા રે એનો છોકરો.
પછી આ સાઈડ બહુ મોટા છે, મોટા મોટા છોકરાઓને હાલે ને. એ આ કેવું મસ્ત છે હિપ્પો. વેદાની માટે તો આ બંદરિયું જ બરાબર છે એવું લાગે છે.
હાથી
આ થોડુંક મોટું હોત ને તો આ સારું હતું.
હાથી લેવો છે? હાથી
હાથી તો કવડો છે ભંભળો. ઓહો, કેમ આખું ચોળવા માંડી?
હિપો હિપો પોતો તો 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 નો
હિપ્પો કાનો હિપ્પો. ઓલું જીરાફ નાનું છે એ લઈ આવો તો શાક. એ નાનું નાનું જીરાફ છે, નાનું નાનું બેબી જીરાફ જો. વાવ પાપા, એ
આ ગુજ રાખો.
એ કે આઘું રહો. સારું તું મને ખર્ચો નહીં કરાયો. મને એમ થતું તો ઓલું લેવી કંઈક, પણ આ બેન આઘું જ ઠાકી દે, આઘું જ.
બંદરિયું જોતો
કાના આ લેવું છે? હે આમ જો, આ લેવું છે? હે નહીં, નથી લેવું. ધક્કો મારે જો. એ કે ના નથી લેવું.
લેવું છે?
લેવું છે પેદા? નથી લેવું. સારું લે તો બહુ સારું, તું ખર્ચો નહીં કરાય અમને. પેદા રમવા માંડી જો. અહીંયા કિન્ડર સ્ટેશન હતું ને નાના છોકરાઓને, એની ઉપર બેસે, એ લાકડાનું જ છે.
હા, ખુરશી હારી, ઓલી મોટી છે.
હમ બે જવા લો એમાં નાની નાની ચેરમાં. ઓલી બરાબર જ હતી, એમ વાંધો નતો કઈ.
છે.
જાઉ જો મોઢું, જો મોઢું. ઓલું સ્ટૂલ લાવો તો શાયદ લાકડાનું છે.
હા, લેવું.
અરે વાહ વેદા વાહ. ચાલો આને ક્યાંથી ચડાવવાની?
હેલિકોપ્ટર હેલીપેડ છે અહીંયા, હેલિકોપ્ટર ઉતારો.
ચડાવવાની ક્યાંથી આને?
રોડ તૂટી ગયો છે, પેલા વરસાદે બધું ધોઈ નાખ.
અહીંયા રહ્યો, આનાથી કઈ કશે કરવાનું. આ જો, હાલ અહીંયા આપણે પાર્કિંગ બનાવી દઈએ. એ આમ ચાલો, આમ જો, આમ જો, આમ જો. જો આ પાર્ક કરી દીધું, ઉપર ઉપર કરી દીધું પાર્ક. લઈ લે આ તારી કાર લઈ લે. વાવ, કેટલી મજા આવે છે. વેદા,
કીટામાં આવું જ હશે બધું.
મને લાગે મજા જ આવશે કીટામાં. ઘરમાં એકલા એકલા રમવાની જો. બોલો, જો એક વાંદરો લઈને રખડે છે. બસ ને બસ. વેદા, વેદા, આવકી.
વેદાબેનને ફાવી ગયું છે અહીંયા એકલા એકલા. મને કે હાથ મૂકી દો. બીજા હાકી હાકી ધોળું પેન્ટ બી થઈ ગયા. હાલે, આ કિચનમાં રમો જો.
અલા, નાના છોકરાના રમકડા જો, એકદમ નાના નાના, આટલી આટલી જ સાઈઝ છે. જો તો ખરા, કેટલા ક્યુટ ક્યુટ છે. વાહ ભાઈ વાહ. એ શાકભાજી, ડોક્ટર કીટ, આ બહુ ક્યુટ છે, નાનું નાનું, કેટલું મસ્ત છે, જોરદાર છે. આ ચેર તો જો પણ નાની અમથી. ટોયલેટ આ જો કેટલું મસ્ત છે, બેઝિન આખું બનાવ્યું છે, સોફાન, કેટલું ફાઇન ફાઇન છે બધું. આ સેક્શનમાં ક્યારે એમ આવતા જ નહીં, હવે આવ્યા છીએ તો મસ્ત ઇન્ટરેસ્ટિંગ લાગે બધું. છે તારે બોલ, રમશું તું? હા, રમો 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 રમો. Very good. કેટલી ગાંડી થાય. હાલો, એ આને છે ને સાઈડમાં લઈ લો એટલે તને રમતા ફાવે. ઓકે, હાલો, હવે અહીંયા વેસલ મૂકો, અહીંયા મૂકો અને અહીં મૂકો.
એને એ જ રમવું તો
આમ જો ચલાવો, આ ગેસ ચાલુ કરો. ચાલો, આ ઓવનમાં મૂકો.
પાસ્તા ઉલાડ્યા.
ઓવન ખુલે છે? હા, ઓવન નથી, આ તો ડ્રોવર છે. ના ના, ઓવન જ છે.
હા, અહીંયા છે માઇક્રોવેવ.
અચ્છા, માઇક્રોવેવ ત્યાં છે. હા, ઓવન ત્યાં છે. હાલો, રમો, મસ્ત રમજો.
બહુ ઊંચું પણ આટલી હાઈટે કોણ રમે?
ચાલો દીકા, આ અહીંયા મૂકો, અહીંયા અહીંયા મૂકો, એક અહીંયા મૂકો.
ડાયરેક્ટ યુઝ કરો.
આમાં શાક બનાવો, આમાં શાક બનાવો. વાસણ પણ તને ધ્યાનમાં આવે. આવું તો છે આપણી ઘરે કાના, મમ્મા તને કાઢી દેશે.
ઘરે અલગ વસ્તુ.
હમ સોફ્ટ ટોયઝ પણ આમ જો તો પાછું આવું આવ્યું. બાપા રે, ઓક્ટોપસ જો, ભાગી ભાગી ભાગી.
નો બહુ ગમ્યું નહીં કાંઈ. ઉ કેવા કેવા સોફ્ટ ટોયસ છે જો ને, આખા ઉપર આખું સેટઅપ જ બનાવ્યું છે. આ કેટલું મસ્ત છે, કેટલું ક્યુટ છે, પોચું પોચું. આલે એ ગાંડી હેઠે નો નખાય. આલે અડતી જ નથી, કોણ જાણે. આ કેટલું મસ્ત આખું જંગલ જેવું બનાવ્યું છે, મસ્ત લાગે છે આખી વોલ. આ ખબર નહીં નહીં તો નવા સોફ્ટ ટોયસ છે અહીંયા. ઓ મારું પેંગ્વિન, મારું પેંગ્વિન.
નથી હાથમાં રહેતી, હાથમાં નથી રહેતી.
અને એને છે ને ગાંડી થઈ છે, આ બધું જોવા મળ્યું છે ને એટલે મેં તો અહીંયા લેવા તો આખો દી વયો જાય બેનનો, મજા આવે એવું છે છોકરાઓને, એટલે જ લઈને આવે કે આમ ખરીદવાનું. અને હોટડોગ અહીંયા બહુ મસ્ત મળે છે, કીધું ત્યાં ખાઈને વહી આવજો એટલે લંચ થઈ જાય અને વેદાને આટોય મરાઈ જાય. બાકી કઈ ખરીદવાનું તો નથી. વેદાને કઈ ગમે તો પણ સોફ્ટ ટોયસ કઈ ગમતા નથી બેનને, કે અડતી નથી હાળી. હા, ઇન્ડિયન બન્યું હોય ને એવું લાગે છે, એમ્બ્રોડરી છે જો, મસ્ત જોરદાર.
છે હા, બોલો. હા, બીજી એમ્બ્રોઇડરી
એક આ છે વહીવટાને બહુ ઝાઝો હોય. વેદાબેન એનું રમવાનું ગોતી લે હો, પણ થોડા થોડા અંતરે આવું રમવાનું મૂકી દીધું હોય છોકરાઓને, તો છોકરાઓ હચવાય ને મા બાપ શોપિંગ કરે. તો જો ગોતી લીધું એને હેઠે મૂકીને ત્યાં તો, હે વેદા, તો એ હાથે જ ગોતી લીધું.
હાથે રાતે દોડવા માંડી.
એ પપ્પા અહીંયા આપણે ઈ જે ડિરેક્શનમાં જાય ત્યાં આપણે જવા. હાથ પકડવા જ નથી દેતી, નકરી ભાગ ભાગ જ કરે છે. નીચે મૂકી છે ને તો જો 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 ગમે એને.
હજી તો આમથી આવ્યો.
એ બેન આમ પોતાનું ન હોય એમ રાયડું નાખે છે બધા નામે જોઈ જોઈને. વેદા આકી કાના આકી આકી.
હાલો મમ્મા હાટ હું
જો અહીંયા હવે આમાં હોટડોગ ઓર્ડર કરવા આવ્યા છે, આઈસ્ક્રીમ નું હોટડોગ લીધું છે. વેદાબેન ગાંડા થયા છે હવે. અરે તો હું કેમ ખાઈશ?
છેલ્લે હા બેસે ને એટલો
આવી ગયું છે હવે જો વેદાબેન ને ઉતાવળ થાય.
તું ખાઈ લે પેલા.
હું પેલા ખાઈ લઉં, મને એમ લાગી છે ભૂખ બહુ.
હાલો હવે આઈસ લેવા જાઉં છું, વેનીલા સોફ્ટ આઈસ. અને અહીંયા આમાં ગોઠવી દેવાનું, અહીંયા સિક્કો નાખવાનો. ઓકે, બે reinlegen habe ich schon. હા ભાઈ વાહ, ઉપર કરવાનું. હાલે
કર્યું ખરા. જો ચીકી, જો મમ્મા આઈસ ખાય.
હમ મસ્ત બેસ્ટ. પટ દઈને ખોખા ઉપર ચડતા શીખી ગયા છે બેન, ઉતરતા આવડતું નથી. ત્યાંથી આમ જાય તો હે ખોખાની અંદર ગરી જાય તો શું કરીશ? ઓ વેદા બેન, ક્યાં પડી જાય તો ત્યાં સામે વાગશે ઈ અલગ પાછું. હે હું આમ બેહી જાય મેગી. હવે હવે ઉતરો હેઠા, ઉતરો ઉતરો હેઠા. પછી જો આમ રાયડું નાખે, હેઠી ઉતારીશ એટલે પાછી ચડશે. પણ તને ત્યાં ઉતરતા આવડતું ન હોય તો વાર વાર ચડવાનું શું કામ છે? જો આમ જો આમ આમ ખસકવાનું ધીમે ધીમે, એ આમ વયો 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 એ આમ. હમણાં જોજો પાછી ચડશે. જો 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 જો, આવું ક્યારનું હાલે છે? એ બેન, આ અંદર સામાન નથી ઝાઝો જાય અંદર તું.
મમ્માને કરવીશ પપ્પી?
મમ્માને કરજો પપ્પી. કાનો મમ્માને પપ્પી કર દે, મમ્માને પપ્પી કર દે, મમ્માને પપ્પી કર દે કાનો. મમ્માને મમ્માને વાલે વાલે કરી દે.
મમ્માને વાલી વાલી કરો. અહીં અહીં કરો.
અહીંયા
ભાઈ
નહીં કરે, તમને જ કરવું છે ને. જો
હાલો.
શેઠ હાસી ન કરી દે. જો આની અંદર જાય ને તોય ગોલ, અને ઓલી ચેરની અંદર જાય ને તોય ગોલ. ઓકે, તારે એક ગોલ થઈ ગયો. હાલ, હાથથી નહીં લેવાનું, નકર ડિસ્ક્વોલિફાય થઈ જઈશ.
મમ્મા ટીચર છે, મમ્મા બધું શીખવાડે. એ ગોલકીપર છે, ગોલકીપર લઈએ કે હાથી?
હા હા, ઈ છે. ચાલો હવે બોલ ને નીચે મૂકી દો. ચલો ગોલકીપર, બોલ ને નીચે મૂકી દો. હવે પ્લેયર બની જાઓ. ચલો ચલો ચલો, આ આ આ આ મારો. ચલો મારો. Very good, come on, yes. Footwork કરો, ફૂટવર્ક કરો, ફૂટવર્ક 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 કરવાનું.
ગોલ કર્યા પહેલા ચીલી એન્જોય કરવા પડે.
કેમ કરવાનું? હા, આમ ફૂટવર્ક કરવાનું. આમ લે હાલ. Very good. કર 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 કર. Yes yes, come on come on. Very good, very good. Another goal. ચલો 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 ચલો.
મેસી છે ભાઈ અમારે.
એટીટ્યુડમાં મારે હો પાછી. લે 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 લે, ગોલ કર, ગોલ કર. હાલ હાલ હાલ. એ મેસી, અહીંયા તમારા ટીમનો ગોલ જરૂર છે. હાલો હાલ. નથી કરવો એ કે હું કરીશ તો મારા મૂડ ઉપર. લે કર, ગોલ કર.
ચલો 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 ચલો.
બમ.
હા હા હા, લ્યો લ્યો લ્યો. સોરી સોરી સોરી, મેં મારી દીધું, તારે મારવાનું. લે ચલ ચલ ચલ, માર. Very good, very good. ચલો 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 ચલો, પાછું ચલો. ઓ વેદાબેન ઝાલાવાડિયા, વેદાબેન ઝાલાવાડિયા, હજી હજી તમે જીતવાના બાકી છો. અગાઉથી સેલિબ્રેશન કરો માં. ચલો, પાછો એક ગોલ કરો. ચલો ચલો ચલો, ગોલ ગોલ કરો. ચલો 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 ચલો. Disqualified. You are disqualified. No, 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 no. No. નીચે મૂકી દો. બસ, વેરી ગુડ. હવે પગથી મારવાનું. કેમ કરવાનું? જો આમ કરવાનું, આમ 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 કરીને, આમ કરીને. કેમ ગોલ કરવાનો? ગોલ. કેમ ગયો બોલ? બોલ કેમ ગયો? રે.